સાબરકાંઠા હિંમતનગરમાં ખેડૂતોની હાલત કફોડી સાબરકાંઠા હિંમતનગ તાલુકાના તેનપુર ચામુડી રામપુરા પ્રતાપપુરા ચાર ગામોમાં છેલ્લા પાંચ દિવસમાં ભારે વરસાદ બાદ ખેડૂતોની હાલત કફોડી બની છે ખેતરોમાં ઘુંટણ સમા પાણી ભરાયા ત્રણસો વીઘા કરતાં વધુના વિસ્તારમાં વરસાદી પાણી ભરી વળતા નુકસાન થયું છે ખેડૂતોના ઊભા પાકને લાખોનું નુકસાન ખેડૂતો માટે નુકસાનની ભીતિઓ સેવાઈ રહી છે સરકાર સહાય કરી કરે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે સ્ટોરી રિપોર્ટ બાય જીતેન્દ્ર સોલંકી જોંબુડી ગામના અશ્વિનભાઈ રણછોડભાઈ પટેલ જે વેણીઓની જમીન ગણાય છે અત્યારે હાલ અમે ઉભા રહ્યા છે એ પરતાપુર એક કિલોમીટર જોંબુડી એક કિલોમીટર વચ્ચે ઉભા રહ્યા છે એ આજે પાણી એટલું બધું છે કે વરસાદ એટલો બધો આવ્યો છે કે ધાર્યા કરતાં સોમવારથી થી ચાલુ થયો છે તે લગભગ ધાર્યા કરતાં વધી ગયો છે આજે ખેતી એટલી બધી નિષ્ફળ ગઈ છે કે અમને આજે કશું ઓમણી મળે એવું નથી આજે પાણી પાણી તમે આવીને જુઓ તો એટલું બધું પાણી છે કે અતિશય પાણી છે અને મગફળીનો ખર્ચો પણ અમને મળે એવો નથી સરકારોના પર કોઈ ધ્યાન આપતું જ નથી કોઈ જગ્યાએ બીજું ક આ પાણી એટલું બધું છે કે અમને અત્યારે હાલ દરેક ખેડૂતો અહીંયા આવીને ભાળ્યા છે તમે વમણી કેટલો ખર્ચો વીઘાણો એક ખર્ચો કર્યો છે લગભગ એ સી પચાસ પચાસ એક હજાર રૂપિયામાં ખોડીને હાથી ગણો તો પચાસ હજાર રૂપિયા જેવું થાય આ તો આમાં કશું મળવાનું નથી અમને બીજું ક આમાં બીજું ક બે મહિના લગતા આ પાણી ઓસરવાનો નથી અમને બીજો બીજો પાક મળવાનો નથી એટલે અમે બિલકુલ નિષ્ફળ જતા રહ્યા છે અત્યારે હાલ અમારી પરિસ્થિતિ જ આમ જોણે પેલા એના જેવી થઈ ગઈ છે માગણી અમારી ભાઈ આ પાણીનો નિકાલ કરે એ વિષયનો કોઈ સરકાર કોઈ સહાય કરે અમ તો અમને સારું છે સમસ્યા એ છે કે અમે અહીંયા મગફળીનું વાવેતર કર્યું છે અંદાજીત પાંચસો વીઘા જમીનમાં મગફળીનું વાવેતર છે જાંબુડી ગામનું અને અહીંયા વરસાદ ધાળવા કરતાં વધુ પ્રમાણમાં વરસાદ પડવાથી અહીંયા ટોટલ મગફળી નિષ્ફળ ગઈ છે અને ખેડૂતને અહીંયાથી એક રૂપિયાની આવક મળે એવી નથી અંદાજીત વીસથી બાવીસ હજાર રૂપિયા વીઘા મગફળીનો ખર્ચો કરેલ છે અને અહીંયાથી મગફળી એક રૂપિયાની એ મળે એવીને ઉત્તર ખેડૂતને મજૂરી ખેતર સાફ કરવાની મજૂરી એ માથા પડે એવી છે અને હાલ ખેતરમાં એકથી દોઢ ફૂટ પાણી ભરાયેલું છે પાણીનો અહીંયાથી કોઈ નિકાલ નથી અહીંયાથી અમે જે સ્થળ ઉપર ભરાય છે અહીંયાથી એક કિલોમીટર પ્રતાપ પ્રતાપપુર બાજુ ને એક કિલોમીટર જાંબુડી ગામ બાજુ ટોટલી પાણી ભરાયેલું છે મારું નામ પટેલ નીતિન કુમાર ભીખાભાઈ પટેલ સાહેબ આ સાલ જે વરસાદની આગાહી હતી એના કરતા વરસાદ વધુ પ્રમાણમાં પડવાથી સાહેબ તાલુકો હિંમતનગર ગામ જાંબુડીનો રહેવાસી છું પટેલ ભરતભાઈ કચરાભાઈમાં નામ એના આગાહીના કારણે જે વરસાદ પડવાનો હતો એના કરતા પણ વધારે વરસાદ પડવાથી અમારા ગામની અંદર લગભગ પાંચસોથી છસો વીઘા જેવું પાણી મગફળીના વાવેતરમાં પાણી ભરાઈ ગયેલું હતું અને એ પાણીનો હાલ કોઈ નિકાલ થાય એમ નથી તો એ પાણી છે સાહેબ અમારા છેક દિવાળીના પહેલાંમાં જાન્યુઆરી સુધી આ પાણી બિલકુલ નિકાલ થઈ શકતું નથી અને એના લીધે અત્યારે તો સિઝન ફેલ જઈ પણ આવતી દિવાળી સિઝન રવિ સિઝન પણ ખેડૂતો માટે ફેલ જાય તેવી શક્યતા છે અને એની સાથે સાથે સાહેબ અમુક ખેડૂતો એવા છે કે એમની અહીંયા આગળ બ બે એકર જ જ જમીન છે એમની દીકરીઓ આજ પરણવાલાયક ઉંમરવાહી આવી જશે છે તો એ દીકરીઓનું પરણવાલાયક પરણાવવા માટે ખેડૂત બિચારો એક બે વર્ષથી બેસી ગયો છે તો એના પર કુદરતે એમને પડતા ઉપર પાટું મારેલું છે તો ગઈ સાલ બી સિઝન ફેલ થઈ આ સાલ બી સિઝન તો એ છોકરીઓની શું દશા તો મારે ગવર્મેન્ટના મુખ્યમંત્રી શ્રીઓને આપની એવી રજૂ હશે કે આવા જે જ્યાં નુકસાની થયેલી હોય એ નુકશાનીને ભરપાઈ કરવા માટે તાત્કાલિક સર્વે કરાવવા અને એ ખેડૂતોને તાત્કાલિક બીજ માવજતનો જે ખર્ચો થયો હોય એ ખર્ચો કૃષિમંત્રીશ્રીનું નિવેદન છે મુખ્યમંત્રીશ્રી કે એ બધો ખર્ચો ખેડૂતોને આપો તો ખેડૂત બેઠું થઈ શકે અને ખેડૂત બરબાદ થઈ જાય અને હું સરકાર પણ એવી કે સરકાર ઘણી જગ્યાએ આપી દેતા હોય છે પૈસા તો સાહેબે એમને મોંઘવારી વધારી દીધી પહેલી વધારી દીધી ત્યારે ખેડૂતો માટે કશું જ થઈ શકતું એમ નથી તો તમે ખેડૂતો માટે કંઈક કરો આમ મુખ્યમંત્રી તો તથા પીએમ સાહેબ પણ એવું કહે છે કે સાહેબ ખેડૂતોના ડબલ ઉત્પાદન પણ સાહેબ આમાં ડબલ ઉત્પાદન ક્યાંથી થાય ખેડૂતને જ્યાં સુધી પ્રોત્સાહન ના મળે ત્યાં સુધી આર્થિક પરિસ્થિતિ પણ તમારે શુદ્ધ દેશ બરબાદ થાય છે ખેડૂત સુધી સુખી છે તો આખું આર્થિક પરિસ્થિતિ દેશ બાર વિશ્વ સુધી સુખી રહે છે સાહેબ પટેલ ભરતભાઈ કચરાભાઈ પટેલ